નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું ભરત ગુપ્તા. આજે અમે એક મહત્વપૂર્ણ સમાચાર લાવ્યા છીએ, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જાગૃત અવાજ અને વિરોધનો તાત્કાલિક અભિપ્રાય રજૂ કર્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને રાહુલ ગાંધી વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી બાબતે આવેદનપત્ર સોંપાયું. ગુજરાતના કોંગ્રેસ કાર્યકર્તાઓએ આજે કલેક્ટર ઓફિસની બહાર એકઠા થઈને તેમના નેતા રાહુલ ગાંધી પર કરાયેલી અભદ્ર ટિપ્પણીને લઈને તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના અને એના નેતાઓ દ્વારા રાહુલ ગાંધી વિશે અપમાનજનક ટિપ્પણીઓ અને જીભ કાપી લો જેવી ધમકીઓને લઈને આ આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન અમારા નેતા કેસા હો, રાહુલ ગાંધી જૈસા હો જેવા સ્લોગનો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ રસ્તા પર પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. કલેક્ટર ઓફિસમાં કોઈના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ આક્રમક ટિપ્પણીઓ સામે કડક પગલાં ભરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માગણી કરી હતી. આ રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ મુદ્દે સરકાર સામે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને આવનારા સમયમાં આ મુદ્દો વધુ ગરમાશે એવી શક્યતા છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે. આભાર.
આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે નેતાઓએ રાહુલ ગાંધીજી વિશે અભદ્ર ટિપ્પણી અને જીભ કાપી લાવવાની જે વાતો કરી છે, દેશની શાંતિ અને ભાઈચારો જે ડહોળવાનો પ્રયત્ન કર્યો છે, આ દેશમાં તમામ જનતા જ્યારે મોંઘવારીના પ્રશ્ને પરેશાન હોય, બેરોજગારીના પ્રશ્ને પરેશાન હોય, ત્યારે આવી માનસિકતા ધરાવતા લોકો ધ્યાન બીજે દોરાય તે હેતુથી રાહુલ ગાંધીજી જે દેશના સીએલપી લીડર છે તેમની વિશે અભદ્ર ટિપ્પણી કરી અને દેશની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. તે હેતુથી અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે અને ત્યારબાદ એ ડિવિઝનમાં અમે એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ. એફઆઈઆર કે આ જે લોકોએ જે પ્રકારે જે જગ્યાએથી વાણી વિલાસ કર્યો છે અને તેના પુરાવા સાથે અમારી પાસે કોપીઓ છે, એ કોપીને આધારે અમે આજે પોલીસ ફરિયાદ નોંધાવવા જઈ રહ્યા છીએ.